રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. આજે આપણે આવ્યા છે બાંકે બિહારી ધામ અલીણા બોરડી આપણા આશ્રમમાં, આપણા ગૌ માતા માટે જે એમને લીલું ઘાસ જે ખવડાવવાનું હોય તે જમીનની અત્યારે ખેડવણી ચાલે છે. અત્યારે જમીન આપણે ખેડી રહ્યા છે કે આપણી ગૌ માતાને જેમ શિયાળામાં આપણે પણ લીલા શાકભાજી ખાઈએ એમ ગૌ માતાને પણ લીલું ઘાસ આપણે આપણું જ ખવડાવીએ. એટલે એ માટે જે જમીન રાખેલી છે એમાં અત્યારે આપણે ટ્રેક્ટર દ્વારા ખેડી રહ્યા છે ખેતર. તો આપણે એમાં વડોદરાના યજમાન ગફુરભાઈ એ એમના ઓળખાણથી ટ્રેક્ટર આવ્યું છે, તો એ ટ્રેક્ટરથી અત્યારે આપણી જમીન ખેડાઈ રહી છે. તો આવો આપણે સૌ ભેગા મળીને ગૌ માતા માટે જે ઘાસચારો આપણે લીલો કરવાનો છે તો એની તૈયારી ચાલુ જ છે. તો આવો આપણે સૌ ભેગા મળીને જોઈ લો જમીન, અને આ ટ્રેક્ટર અત્યારે ખેડાઈ જ રહ્યું છે. ગફુરભાઈ ટ્રેક્ટર ખેડી રહ્યા છે. થોડું મેં પણ એમાં યોગદાન આપ્યું ટ્રેક્ટર ચલાવીને. ટ્રેક્ટરનો પહેલો વાર અનુભવ, ખૂબ જ મહેનત છે. અને એના માટે આપણા ભક્તો વ્રત સેવા પરિવારના એ પણ ગૌ માતાના ઘાસ માટે સેવા કરવા માટે આવી ગયા છે. તો એ લોકો પણ નાની મોટી સેવાઓ કરતા રહે છે. બાકી તો આપણે સેવા કરીશું જ, જેટલું બને એટલું ગૌ માતા માટે આપણે કરવાનું છે અને કરતા રહીશું જ. ગીતાસાગર મહારાજના ઉદ્દેશ્યથી એમના સાનિધ્ય હેઠળ એમને ગૌ માતા માટે ખૂબ જ પ્રેમ છે, તો આપણે એમના આદેશ અનુસાર ગૌ માતા માટે લીલું ઘાસ જે કરવાનું છે તો એમાં આપણે થોડીક નાનીમાં નાની મદદરૂપ આપણે પણ થઈએ. આવો ભેગા મળીને આપણે ખેતર ખેડવાની આજથી શરૂઆત કરી છે. શ્રી ગણેશ કર્યા છે ગણપતિ ગજાનંદ મહારાજનું નામ લઈને. તો આપણી મહેનત જરૂર રંગ લાવશે. આપણે ગૌ માતા માટે ખૂબ જ સરસ એવું લીલું ઘાસ ખવડાવીશું અને આપણે ગૌ સેવા કરીશું. બાકી આખા બ્લોગમાં બન્યા રહેજો, વિડીયો આખો જોજો. હજુ તો જેટલા ભક્તો અહીંયા સેવા માટે આજે આવ્યા છે, સાંજે રીંગણના ભરતાનો થોડું આયોજન કરેલ છે ભક્તો દ્વારા, તો એની પણ મજા માણીશું. અત્યારે આપણે ખેતરમાં ખેતી કરી રહ્યા છે, એ તો આપણે તો કરી જ નથી રહ્યા, ભક્તો જ કરી રહ્યા છે. અને તો પણ આપણે થોડો સહયોગ એમાં કરીએ છીએ. આપણી જમીન ખૂબ જ સરસ એવી છે, તો ખૂબ જ મહેનત છે એમાં પણ. તો આવો ને આવો સપોર્ટ આપણને કરતા રહેજો અને આપણી ચેનલને પણ કરતા રહેજો.
ના, ચાલુ.
અહીં બનાવીએ ભટ્ટો.
બેટા, આ બાજુ લઈને રમો.
ભડથાનો પ્રોગ્રામ છે.
શેકાય ત્યાં સુધી તો માત થઈ જશે.
આ જો તે દીદીને બતાય.
આ થઈ ગયું છે જોશના. દબાઈને જોયું?
અરે થવા દો.
આપણી સટકા ને એટલે પછી પછી નાખે યાર.
તમારું મારા
આને શું કહેવાય ખબર પડે પેલા? નહીં, ચીપિયો ના હેડ, હું વળી કરું. લે, આ લાકડાથી કર. બેહી જાઉં કે કશ્યપ આવશે? લે, કશે હું ભડકો કરું, લે.
શિવન, આ થઈ ગયું જો.
ચક્કર ના ડલ થઈ ગયો છે, હવે નક્કી થાય એવું નહીં બીજે.
ખાવા જ દેજે હો કશે. ચાલ હેડે એ વર્ષાબા લોટ તાહરે એવું કઈ તૈયાર તો કોણ કોણ લાવ્યું લોટ? કોણ લાવ્યું?
કરો વિડીયો કોલ કરો તો એમને વિડીયો કોલ કરો તો.
મેં એને જ મોકલ્યો તાર ફોટો પાડી.
કેટલા ફેરા માર્યા?
ના નો હાલે એમાં.
ઓ અહીંયા આગળ અત્યારે
લાવો. મેં વાત કરી.
જોઉં છું હું, આ ખાતો નથી પણ ભાભી નહીં ખાતા મારી પાસે, એને છોડી દીધું.
દૂર રાખ, દૂર રાખ, દૂર રાખ.
ભાભીએ બી છોડી દીધું મારી પાસે. આ દોસ્તાની નિશાની છે હો. તેલ તરતું શાક હોય ને અમારે દોસ્તા બેન.
એમાં તેલ કશો એવો ખોટું તેલ વગર મળે જ નહીં ખાવાની.
રાધે રાધે. થાકી ગયા? આજે પહોંચી જવાનું.
બદલી ગયો ને કલર.
ભાવિન, અશોક ને લઈને આ ઘોડો ઊંચો કરાવી લે ને. ક્યાં ગયા? તારી એક્ટિવા આવી ગઈ.
થઈ ગયું, થઈ ગયું.
કલેરું ચપ્પા દો.
કાલ હારું ચપ્પા દેજો.
હું કહું છું, આ રોટલા બનાવતા બે મસ્ત વિડીયો લો તો આપણે ખીચડાની ઉજાણીનો છે ને એડવર્ટાઈઝ બનાવી હોય ને.
બસ હવે થાય.
હવા તાપી, હવા તાપી. તપશે એટલે તો ફટાફટ થશે. આપો આ જાડા ગાલ મૂક્યા.
ચાડા ગાલ પતી.
હા તો આપો. એક એક રોટલા.
આવું મને ન ગમે ભોયા ભોયા. અરુણા ગ્લાસ
ડોલે સલગ
અરે આ ઓરો સરસ એવો મસ્ત થતો.
પેલો પેલો હતો ને છે ને બે પેક ના પાણી હવે નહીં જોઈએ.
આજના આવી ગયું.
મારું લઈ જાય છે.
જોજો તમારે હાડી.
એ કોથળી કાઢ નાખ આખી.
કશો વાંધો નહીં, એ તો
આજુબાજુનું બધું લઈ નાખી દે ને ફૂંક માર. બસ મારું લેવા આવે છે. આ લાકડા નીચે, આ લાકડા નીચેથી લઈ લે.
લાકડું હરગેલું રે ને. હા, એટલે ચાણું થોડું મૂકવું તું એટલે લાકડા હરકે જાડા જાડા હરકતા આવે એટલા.
પેલા લાકડા નીચેથી લઈ લે. લા, જવા દો, જવા દો, તપી છે, બહુ જાડો છે.
એટલે ઘાસ ને.
હા, વાંધો નહીં.
અને આજે સૂકા ઘાસની પણ બે ગાડી આપણા યજમાન તરફથી આવી છે, એ બે ગાડીના પણ વીડિયો આપણે આ બ્લોગમાં જોઈશું. અને સાથે સાથે આજે ઠાકોરજીની આરતી પણ વિડીયોમાં દર્શન કરીશું, ઠાકોરજીના પણ બાંકે બિહારીની આરતીના દર્શન કરીશું.
બે ચાર ઘાસના વીડિયો ઉતારી સાગરને મોકલી દે.
તો આજનું ખેતર જે આપણે સવારે જોયું હતું, ખેડતા હતા ખેતર, એ ખેતર ખેડાઈ ગયું છે. અત્યારે એક સાઈડનું ખેતર ખેડાઈ ગયું, હવે આવતીકાલે ફરી બીજી સાઈડનું ખેતર ખેડીશું. અને આપણે પહોંચી ગયા પાછા ઠાકોરજી પાસે, બાંકે બિહારી ધામ બોરડી.
અને બોરડી આવીને આપણે આજે જે આપણા મંડળના સભ્યો આવ્યા હતા, તો બધા ભેગા મળીને રીંગણના ભરથું, બાજરીના રોટલા, ગોળ, ઘી, શેકેલી પાપડી, જેને સારેવડા કહેવાય છે, આજે બધા જ ભેગા મળીને બનાવ્યું પણ ખરું અને બધા ભેગા મળીને જમીશું પણ ખરા. તો વ્લોગ જોજો, આખો વિડીયો જોજો, વિડીયો કેવો લાગે છે કહેજો. અને રાધે રાધેની જય, ગૌ માતાની, બાકી બિહારી લાલ કી જય એની કોમેન્ટ કરજો. બધા જ ભેગા મળીને જમ્યા, ખૂબ જ આનંદ થયો. તો આપણા આવા ને આવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ kashyap prajapati blogger એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણું ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ અને આપણું YouTube page Kashyap Prajapati blogger અને Instagram page Kashyap Prajapati blogger એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.